ભેસાણના માર્કેટિંગ યાર્ડમાં 69 લાખના આરસીસી કામમાં ભ્રષ્ટાચાર, વેપારીઓએ કામ બંધ કરાવ્યું. સ્ટોરી રિપોર્ટ બાય કાશમ હોથી, જુનાગઢ.
મારું નામ કિશોરભાઈ સાવલિયા, ભેસાણમાં. આજે ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં મસ્ત મોટી કિંમત એટલે કે 69 70 લાખ રૂપિયા જેવી કિંમતમાં સીસીનું કામ પાછળ કરવાનું છે, પાછળની સાઈડમાં, યાર્ડની પાછળના ગ્રાઉન્ડમાં. તો એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આજે એમાં 14 ઇંચનું ખોદકામ કરવાનું હતું, તે પછી એમાં 8 8 ઇંચ, 8 ઇંચ કાંકરી ભરી 40થી 63 એમએમની કાંકરી નાખવાની હતી. એની માથે સફેદ માટી ગોરમટું નાખવાનું, એની માથે રોલ નાખવાનો, પાછી 8 ઇંચ કાંકરી નાખવાની, એવું બધું એસ્ટિમેટ આ એન્જિનિયર સાહેબે કર્યું છે. એન્જિનિયર સાહેબે આ એસ્ટિમેટ બનાવી અને આવી વયા ગયા છે. તે એક વખત એને સ્થળ તપાસમાં આવ્યા નથી. 25-30% કામ તો થઈ ગયું છે. આજે અમને ખબર પડી કે હાલમાં આ કામમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર હાલે છે. આ યાર્ડના ડિરેક્ટરો, ચેરમેન, વાઇસ ચેરમેન, આ બધાની મિલીભગત, કોન્ટ્રાક્ટર, એન્જિનિયર બધાની મિલીભગતથી આ કામ હાલે છે અને એમાં ખૂબ મોટા ભ્રષ્ટાચારની અમને આમાં શંકા ગઈ, એટલે અમે આજે જોવા આવ્યા. તો ખાલી આજે તમે જોઈ શકો છો, આ તળિયું જોઈ, આ તળિયા ઉપર સીધું પીસીસી કરી અને આ કામ પૂરું કરી દેવા માગે છે આ લોકો. અને એક પણ વખત આમાં કાંકરી નથી નાખી, ખોદકામ નથી કર્યું, કાંઈ નહીં, ખાલી જમીન લેવલિંગ કરી અને સીધું પીસીસી કરી નાખે છે આ લોકો.
એકે વાર કાંકરી નાખેલી છે કે નથી નાખી? આમાં કઈ છે જ નહીં. તો કેમ એવું કરે છે આ અત્યારે?
બધા ભેગા મળી અને પૈસા કમાવાની વાત છે. જો આમાં રોડ રોલરના એસ્ટિમેટમાં 4, 4.25 લાખ રૂપિયા જેવી મસ્ત મોટી કિંમત લખેલી છે, તો આ એ લોકો એ કાંઈ કામ નહીં કરવું પડે એટલે એ પૈસા બધા બધા મળી અને ભેગા મળીને ખાવાની વાત છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.